નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 17, ભારત દેશની બે જટિલ સમસ્યાઓ એટલે ગરીબી અને બેરોજગારી. અત્યાર સુધી આપણે ગરીબીની વાત કરી, ગરીબી દૂર કરવાના ઉપાયો, ગરીબી દૂર કરવા માટે સરકારે અમલમાં મૂકેલી અલગ અલગ અનેક યોજનાઓ, ગરીબીના પ્રકારો, ગરીબીનું પ્રમાણ, એ બધા મુદ્દાઓની ચર્ચા આપણે કરી ગયા. હવે આપણે એક સ્ટેપ આગળ વધી અને જવાનું છે બેરોજગારી ઉપર. બેરોજગારી કોને કહેવાય? બેરોજગારી એટલે શું? બેરોજગારીના કયા કયા પ્રકારો હોઈ શકે અને ભારત દેશની અંદર બેરોજગારીનું પ્રમાણ કેટલું છે એની ચર્ચા આપણે કરી લઈએ. ચલો, સૌથી પહેલા તો બેરોજગારીનો અર્થ. ખરેખર બેરોજગાર કોને કહેવાય? તો કે ભાઈ, જે વર્તમાન સમયમાં પગાર ધોરણ ચાલે છે એ પગાર ધોરણ પ્રમાણે કામ કરવાની ઈચ્છા હોય, કામ કરવા માટે યોગ્ય શક્તિ પણ હોય, આવડત હોય, કુશળતા હોય, તાલીમ હોય, લાયકાત ધરાવતા હોય અને 15થી 60 વર્ષની વચ્ચેની ઉંમર હોય, આવા લોકો કામ મેળવવા માટે સતત પ્રયત્ન કરતા હોય અને છતાંય એને કામ ન મળતું હોય તો એને બેરોજગાર કહેવાય છે. હવે આનો મતલબ એ થયો કે આનું નેગેટિવ વિચારો કે પરીક્ષામાં આનાથી ઊંધો સવાલ પૂછી શકે કે બેરોજગારમાં કોનો કોનો સમાવેશ થતો નથી. તો આનાથી ઊંધું વિચારવું પડે કે ભાઈ, વર્તમાન સમયમાં જે પગાર ધોરણ ચાલે છે એનાથી વધારે પગાર માગે અને બેરોજગાર રહેવું પડે તો ખરેખર એ બેરોજગાર નથી. કામ કરવાની ક્ષમતા ન હોય, આવડત ન હોય, કુશળતા ન હોય, તાલીમ મેળવેલી ન હોય, શિક્ષણ મેળવેલું ન હોય, કુપોષણનો ભોગ બનેલા હોય, 15 વર્ષથી નીચેની ઉંમર હોય, 60 વર્ષથી વધારેની ઉંમર હોય, ગૃહિણી હોય, તો એવા લોકોનો સમાવેશ બેરોજગારની અંદર થતો નથી. આ ખાસ ધ્યાન રાખજો.
હવે આગળ વાત કરવાની છે બેરોજગારીના પ્રકારો, અને એમાં સૌથી પહેલો પ્રકાર એટલે ઋતુગત બેરોજગારી. ઋતુગત બેરોજગારી એટલે અમુક ઋતુની અંદર કામ મળે છે, અમુક ઋતુની અંદર કામ નથી મળતું. ખાસ કરીને કૃષિ ક્ષેત્રની અંદર આવી ઋતુગત બેરોજગારી સર્જાય છે. ચોમાસાની અંદર, શિયાળાની અંદર ખેડૂતોને કામ મળી રહેશે, પણ ઉનાળાના જે 4-5 મહિના છે એ કામ નથી મળતું. તો એ રીતે જે બેરોજગારી સર્જાય છે એને કહેવાય છે ઋતુગત બેરોજગારી. એટલે ખેડૂતો, ખેતમજૂરો, ગણોતિયા એ લોકોને બેરોજગાર રહેવું પડે છે. બીજો પ્રકાર છે ઘર્ષણજન્ય બેરોજગારી. એટલે આમાં જૂની નવી વચ્ચે ઘર્ષણ થાય. હવે જેની પાસે જૂનીનું જ્ઞાન હોય એની પાસે નવીનું જ્ઞાન ના હોય. ટેકનોલોજી, નવી ટેકનોલોજીનું જ્ઞાન મેળવવું હોય તો વ્યક્તિએ થોડો સમય તો બેરોજગાર રહેવું જ પડશે. એને કહેવાય છે ઘર્ષણજન્ય બેરોજગારી. પછી માળખાગત બેરોજગારી. ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોને ખેતી સિવાય બીજું કોઈ કામ આવડતું ન હોય, અથવા તો ખેતી સિવાય અન્ય વૈકલ્પિક ઉદ્યોગોનો વિકાસ થયો નથી અને એને કારણે ઘણા બધા લોકોને બેરોજગાર રહેવું પડે છે. ઘણા લોકો સામાજિક રીતે પછાત હોય છે, જૂની રૂઢિ, જૂના રીત રિવાજ, જૂની પરંપરામાં માનવાવાળા હોય છે. અમુક પ્રકારનું કામ અમારાથી ન થઈ શકે આવા જૂના વિચારોની અંદર માનવાવાળા હોય છે. અથવા તો માળખાગત સગવડોનો અભાવ હોય, રોડ, રસ્તા, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી, આ બધી સગવડોનો અભાવ હોય, એને કારણે જે બેરોજગારી સર્જાય એને કહેવાય છે માળખાગત બેરોજગારી. પછી પ્રચ્છન્ન કે છુપી બેરોજગારીની વાત આવે. હવે આમાં બેરોજગાર છે છુપાયેલો છે, ખરેખર એ કામ કરે છે, પણ એ કામ કરે કે ન કરે ઉત્પાદનમાં એનાથી કોઈ ફરક પડતો નથી, ઉત્પાદનમાં કોઈ વધારો થતો નથી. કે ભાઈ ગ્રામ્ય વિસ્તારની અંદર 4-5 ભાઈઓનું સંયુક્ત કુટુંબ હોય અને ખેતી સિવાય રોજગારીનું બીજું કોઈ સાધન ન હોય, એટલે પરિવારના બધા સભ્યો એ ખેતરની અંદર કામ કરતા હોય, પણ ખરેખર બધા સભ્યોની ત્યાં જરૂર નથી હોતી. જરૂર હોય 4 વ્યક્તિની, કામ કરતા હોય 6-7 વ્યક્તિ, તે વધારાના જે 2-4 વ્યક્તિ રોકાયેલા છે એનાથી ઉત્પાદનમાં કોઈ વધારો થવાનો નથી. એને હટાવી લો તો એ ઉત્પાદન તો એટલું ને એટલું જ મળવાનું છે. તે વધારાના માણસો જે કામ કરે છે એને કહેવાય છે છુપી બેરોજગારી. પછી વાત આવે ઔદ્યોગિક બેરોજગારી. ઉદ્યોગોની અંદર કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ આવે, પછી એ કુદરતી હોય કે માનવ સર્જિત હોય, એને કારણે બેરોજગારી સર્જાય, એને કહેવાય છે ઔદ્યોગિક બેરોજગારી. હમણાં કોરોના જેવી મહામારી આવી અને એને કારણે દેશભરના ઉદ્યોગો બંધ થયા, ઠપ થયા, અથવા તો કારીગરો હડતાલ પાડે, કાચા માલની અછત સર્જાય. હીરા ઉદ્યોગની અંદર કાચા હીરાની અછત સર્જાય છે અને એને કારણે ઘણી વખત ઉનાળામાં પણ વેકેશન પડી જાય છે. તો આવી રીતે ટૂંકા સમયની જે બેરોજગારી સર્જાય છે એને કહેવાય છે ઔદ્યોગિક બેરોજગારી. અને શિક્ષિત બેરોજગારી એટલે ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યા પછી પણ જે વ્યક્તિને રોજગારી મળતી નથી તો એને કહેવાય શિક્ષિત બેરોજગારી. ભારતમાં બેરોજગારીની વિશાળતાનું સ્વરૂપ એટલે ભારતમાં બેરોજગારી કેટલી છે, કેટલા પ્રમાણમાં છે. તો ભારત સરકારનું જે શ્રમ અને રોજગાર મંત્રાલય છે, એટલે સરકારનો એક આ અલગ વિભાગ છે, વહીવટી વિભાગ, શ્રમ અને રોજગાર મંત્રાલય. એણે સર્વે કર્યો, નેશનલ સેમ્પલ સર્વે. એ સર્વેને આધારે તપાસ કરી તો ખબર પડી કે 2011ની વસ્તી ગણતરી પ્રમાણે સમગ્ર ભારત દેશમાં 116 મિલિયન લોકો બેરોજગાર હતા. એમાંથી 32 મિલિયન લોકો અશિક્ષિત હતા અને 84 મિલિયન લોકો શિક્ષિત બેરોજગાર હતા. અને સમગ્ર ભારત દેશમાં 15થી 24 વર્ષની ઉંમરના 4.70 કરોડ એટલે કે 4 કરોડ 70 લાખ લોકો બેરોજગાર હતા. તો શ્રમ અને રોજગાર મંત્રાલયે આ સર્વે કર્યો, એની અંદર આ બધી આંકડાકીય માહિતી જાણવા મળી. પછી બીજી એક સંસ્થા છે લેબર બ્યુરો. એ લેબર બ્યુરોએ સર્વે કર્યો કે ભાઈ 2013-14ની અંદર ભારતમાં બેરોજગારીનો દર 5.4% અને ગુજરાતમાં દર હજારે 12 વ્યક્તિઓ એટલે કે 1.2% બેરોજગારીનો દર હતો. આ બધું બેરોજગારીનું પ્રમાણ છે. 2009-10ની અંદર શહેરી વિસ્તારમાં 1000ની વસ્તી દીઠ 34 વ્યક્તિઓ બેરોજગાર હતી અને ગ્રામ્ય વિસ્તારમાં 16 વ્યક્તિઓ બેરોજગાર હતી 1000ની વસ્તી દીઠ. અહીંયા તમને આપ્યું છે કે ભાઈ 1 મિલિયન બરાબર 10 લાખ.
એટલે 116 મિલિયન બરાબર કેટલા એ જાણી લેજો. 2013માં સ્ત્રી બેરોજગારીનો દર હતો 7.7%. તો સિક્કિમ, કેરળ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા આ બધા જે રાજ્યો છે ત્યાં બેરોજગારીનું પ્રમાણ ઘણું બધું વધારે છે. અને એની સામે હિમાચલ પ્રદેશ, હરિયાણા, કર્ણાટક, ચંદીગઢ, ગુજરાત આ બધા રાજ્ય એવા છે કે જ્યાં બેરોજગારીનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. અને એક અંદાજ પ્રમાણે સમગ્ર ભારત દેશમાં ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા વિશ્વની કુલ વસ્તીના 66% યુવાનો ભારતમાં છે. એટલે ભારત છે ને યુવાનોનો દેશ કહેવાય છે ભાઈ. હેતુલક્ષી પ્રશ્નો માટે આને ખાસ ધ્યાન રાખજો. Thank you. ફરી પાછા મળીશું.